NEET UG પરીક્ષા રદ કરવામાં આવશે કે નહીં આવે એ મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી કરવામાં આવી હતી, પણ supreme court આજના દિવસે આ મામલે કોઈ પણ નિર્ણય નથી લઈ શકી. માટે NEET UG પરીક્ષા રદ કરવામાં આવશે કે નહીં આવે એ હાલ ખબર નહીં પડી શકે. એની પાછળનું કારણ છે કે સુનાવણી છે એ મોકૂફ થઈ ગઈ છે અને હવે આવતી 22 તારીખે ખબર પડશે કે નીટની પરીક્ષા રદ થવાની છે કે નથી રદ થવાની. પણ આજના દિવસે સુપ્રીમ કોર્ટમાં શું થયું એના વિશે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આપણે જાણીએ છીએ કે દેશભરમાં નીટની પરીક્ષાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આક્ષેપ એવી રીતના છે કે નીટની પરીક્ષામાં NTA ઘપલો કર્યો છે. નીટની પરીક્ષામાં ઘપલો કરવામાં આવ્યો છે એની પૂરી વાત સામે આવવી જોઈએ. એટલે થયું એવું કે 5 મે 2024ના નીટની પરીક્ષા છે લેવામાં આવી હતી, જેમાં 20 લાખ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. હવે તમને થશે કે આ નીટની પરીક્ષા શું છે, તો હું તમને કહી દઉં કે ડોક્ટર કે MBBS, BDS એ બધું બનવું હોય ને તો એનો અભ્યાસ કરવો હોય તો નીટની પરીક્ષા આપવી પડે. હવે એના મેરિટ જે બને એના આધારે ખબર પડે, ગુણના આધારે કે તમે MBBSમાં જવાના છો, BDSમાં જવાના છો કે બીજી કોઈ હોમિયોપેથી વગેરે તમને મળવાનું છે કે કેમ. હવે આ મામલે ઘપલો થયો એવી રીતના વાત સામે આવી છે પરીક્ષામાં. એટલે સુપ્રીમ કોર્ટે સુનાવણી કરી હતી, 4 કલાકની દલીલ ચાલી. સુપ્રીમ કોર્ટે NTAને આદેશ કર્યો છે કે શનિવારે બપોરે 12 વાગ્યા સુધીમાં તમામ જેટલા પણ ઉમેદવાર છે એમની વેબસાઇટમાં જે પરિણામ છે અપલોડ કરી દો. સાથે એવો પણ આદેશ કરવામાં આવ્યો છે કે પરિણામ કેન્દ્ર અને શહેર મુજબ હોવું જોઈએ. હવે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે NTA પરિણામ અપલોડ કરે ત્યારે NEET UGના ઉમેદવારનું નામ છે એ લોકોને ખબર ન પડે. NEET UG પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ અને વાલીઓએ સુપ્રીમ કોર્ટમાં આક્ષેપ કર્યો હતો કે એના તરફથી આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પ્રશ્નો છે એ લીક કરી દેવામાં આવ્યા છે પરીક્ષાના. એટલે આના સિવાય પણ બીજી ઘણી બધી ગેરરીતિ થઈ છે જેની તપાસ છે એ બિલકુલ થવી જોઈએ, કારણ કે આ બહુ મોટો ઘપલો સામે આવી શકે છે, શિક્ષણનો ઘપલો છે. સામેના પક્ષની વાત કરીએ તો NTA એમણે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી કરી હતી. સુનાવણી દરમિયાન પોતાની વાત રાખી હતી, પોતાનો બચાવ કર્યો હતો. NTAના અરજદારે આરોપ નકારી કાઢ્યા હતા અને NTA કહ્યું હતું કે માત્ર પટના અને હજારીબાગ આ બંનેમાં જ ગેરરીતિ થઈ છે, બાકી ક્યાંય બીજે ગેરરીતિ નથી થઈ. હવે આજના દિવસે સુપ્રીમ કોર્ટે અરજદારને કહ્યું હતું કે તમે કહી રહ્યા છો કે ગેરરીતિ થઈ છે તો પછી સાબિત કરીને દેખાડો ભાઈ. આ મામલે બિહાર પોલીસના રિપોર્ટની કોપી પણ મંગાવવામાં આવી છે અને હવે બિહાર પોલીસ NEET UG પરીક્ષામાં થયેલી ગેરરીતિની તપાસ કરશે અને એનો રિપોર્ટ છે એ સુપ્રીમ કોર્ટને આપશે. પછી હવે આગલા દિવસમાં સુનાવણી થશે ત્યારે ખબર પડશે કે NEET UG વાળી પરીક્ષા છે એ કેન્સલ કરવામાં આવશે કે ચાલુ રાખવામાં આવશે. શું થશે શું નહીં થાય અમે તમામ વિગતો Vibes of Indiaના માધ્યમથી તમને દેખાડતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો Vibes of India. ધન્યવાદ.